બીજું પણ મિત્રો આવા સણ્યા છે. અને તો આ લાઈન છે, એવી લાઈન હાંધે. જો મિત્રો, આવી રીતે જાય છે મિની ટ્રેક્ટર આપણું. આવા સણ્યા બતાવે. તો થાળીઓ હતો પડી હોય પડામાં, ગમે લઈને આવ્યા હોય. જો. આમાં બોલ બોલ ભર્યા. જો, પડામાં પડા મેકીને યાદ છે. જો, જાય ખળાઈ કરી છે એટલે રાંપો અહીં બદલાઈ હોય કદાચ, એવું થાય, એવું જોઈએ એમ લાગે. બીજું તો શું હોય? જો, હું વહી ગયો બહાર એટલે નથી ખબર એ બહુ. આવા સાણા બતાવે. સનેડો પાછો મારે. બોલ બોલમાં એ ભરાવે નહીં. આ લાઈનનો દોર્યો હતો, આમાં હતી એટલે બાકી આ લાઈન રહે ને, એ આ વખાડામાં હતી એટલે બાકી રહી ગઈ. એમાં હાંકતા હાંકતા જાય છે ને એક બીજામાં લઈને આવશે. હા, ત્રણ રાંપો આવી જોડી દીધી. જો. પછી આપણે કેળી જો સનેડાના વ્હીલ એટલા એટલા બારા કાઢ્યા એટલે હાલ્યું, નથી હાલતું. જો આ એટલા એટલા વ્હીલ ફેરવ્યા ને એટલે બાર આયા. જો તવા રહ્યા ને, આ ઓલકાનું વ્હીલ છે ને ઓલું એનકાનું વ્હીલ છે. બારું કાઢી નાખ્યું બે બાજુ. જો, એટલે એટલે બારા નીકળ્યા. આગલા વ્હીલે ફેરવા. આ ટ્રેક્ટરની બેટરી, મોટા ટ્રેક્ટરની બેટરી મૂકી દીધી. હા, સનેડામાં એટલે મિની ટ્રેક્ટરમાં છે. ડબલ લીફ વાળું છે આનું. તો ડબલ લીફ બતાવે. ડબલ લીફ હાઇડ્રોલિક વાળું. આપણે કંઈ ગમે કાંઈ હોય, નનકો હલર આખો જાય, જોઈન્ટ કરી દેવાનો. 12.5 હોર્સ પાવરનું છે. જો.
હા, એનું સારું કાઢ્યું એટલે કપલેટ હાલ્યું જાય, એક વખત મેકીને બીજામાં. થોડો સનેડો હાલે, મિની ટ્રેક્ટર હાલે છે. એટલે બધું હકાઈ ગયા, એક બાકી રહ્યો હવડા. બીજું હકાઈ ગયું, સેલો સાર રહ્યો. બધા ટપકમાં વાયેલા સીણા. રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણો અહીંયા આંટો મારવા આવી ગયા છીએ, બાકી કંઈ કર્યું નથી આજ. બસ આંટા જ માર્યા નકરા. સનેડો હાલે, મિની ટ્રેક્ટર. અને એક તો બાકી રહી ગયો એક સા. એમાં તો દોઢ વાગી ગયેલો છે. પકડ હારે રાખ્યું છે ઝટકીને ખોટી કાઢવા. જો મિત્રો, આપણા હાથે હાલે છે, ત્રણ સાલીને હાલે, જોઈ શકો. વજન મૂકી 45 કિલોનું. 12.5નો સનેડો છે, એટલે મિની ટ્રેક્ટર, 12.5 હોર્સ પાવર. સોતરા કાઢ્યા જાય જો. પેલા માલે છે, બધું હાંકી નાખ્યું. આ જો ટપકમાં વાયેલા સીણા છે અને આપણે ચાર સાહે ટૂંકમાં કરેલા. જો સનેડો જાય છે ને સોતરા કાઢે, મિની ટ્રેક્ટર મારી સનેડો યાદ આવી જાય. જોઈ શકો, હાંકી નાખ્યું એટલું. જાઓ પા કરતો જાય, ખડ બળ બધું પાડતો જાય. પેલા માલે છે, બીજામાં પછી છોડવા પડે જાય ને બહુ બીક લાગે છે, એટલે નથી બીજામાં હાંકતા. પેલામાં હાંકી નાખી, પેલામાં હાંકે જો. એક સા બાકી રહ્યો. હા, જો બધું હાંકાઈ ગયેલું, આ એક સા બાકી રહ્યો.